જય રણછોડ માખણ ચોરના નારા ગગનભેદી નાદ વચ્ચે ભગવાન જગન્નાથબહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગર ચર્ચાએ નીકળ્યા. હજારો ભક્તોની મેદની હિલોળે ચડી. વિવિધ ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની. કેબિનેટ મંત્રી, સાંસદ, ધારાસભ્ય તેમજ નાયિકા દેવી ફિલ્મની અભિનેત્રી સહિતના મહાનુભાવોએ રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. પાટણ શહેરમાં અષાઢી બીજના પાવન પ્રસંગે ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રા જય રણછોડ માખણ ચોરના ગગનભેદીનાદ સાથે જગદીશ ભગવાનના મંદિર પરિસર ખાતેથી કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, નાયિકા દેવી ફિલ્મની અભિનેત્રી ખુશી શાહ સહિતના આગેવાનો સહિત હજારો જગન્નાથ ભક્તોની ઉપસ્થિતિમાં બપોરે 2 કલાકે પ્રસ્થાન પામી હતી. રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર ને 12:39 કલાકના શુભ મુહૂર્તમાં જય રણછોડ માખણચોરના નાદ વચ્ચે મંદિર પરિસરમાંથી ચાંદી મઢિત રથોમાં વિરાજમાન કરવામાં આવ્યા બાદ ભગવાનની આરતીની ઉછામણી બોલાવવામાં આવી હતી. જ્યાં મૂળ પાટણના વતનીના હાલમાં મહેસાણા ખાતે રહેતા હરેશભાઈ જોશી પરિવારે રૂપિયા 1.75 લાખની ઉછામણી બોલી ભગવાન જગન્નાથજીની આરતી ઉતારવાનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ભગવાનની આરતી બાદ ઉપસ્થિત મહાનુભાવોનું જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય સહિત ટ્રસ્ટી મંડળ તેમજ રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકરો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાન જગન્નાથજીના જય જયકાર વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોએ ત્રણેય રથનું પ્રસ્થાન કરાવતા સમગ્ર વાતાવરણ ભગવાન જગન્નાથમય બની જવા પામ્યું હતું. ભારે હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણમાં ભગવાન જગન્નાથજીની નીકળેલી રથયાત્રાના દર્શન માટે હૈયે હૈયું દળાય તેવી હજારો જગન્નાથ ભક્તોની જનમેદની શહેરના રાજમાર્ગો પર ઉમટી પડી હતી. આજે ભગવાન શામળિયો સામે ચાલીને ભક્તોને દર્શન આપવા બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે શહેરના રાજમાર્ગો પરથી પસાર થતા તેમના દર્શન કરી ભક્તો ધન્ય થયા હતા. ભગવાનની રથયાત્રા સાથે વિવિધ સેવાભાવી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ તેમજ પ્રસાદના ટ્રેક્ટર, શણગારેલા ઘોડા, ઊંટ, બેન્ડવાજા, ડીજે અને ભજન મંડળીઓ વેશભૂષાના તાલે નીકળેલી ભગવાનની રથયાત્રાએ ઐતિહાસિક ઝાંખી રજૂ કરી. અષાઢી બીજના પાવન દિને દેશમાં સૌથી પ્રાચીન જગન્નાથપુરીની રથયાત્રા, જે સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવે છે, જ્યારે બીજા ક્રમે અમદાવાદમાં નીકળતી પરંપરાગત ભગવાન જગન્નાથની રથયાત્રા ને ગુજરાતમાં ત્રીજા ક્રમે આવતી ઐતિહાસિક પાટનગર એવા પાટણ શહેરમાંથી નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પણ આગવું મહત્વ રહેલું છે. પાટણમાં છેલ્લા 141 વર્ષથી ભગવાન જગન્નાથજીની પાવનકારી રથયાત્રા નીકળે છે, ત્યારે ચાલુ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની 142મી રથયાત્રાનું જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને રથયાત્રા સમિતિ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજના પાવન દિને શહેરમાં આવેલા જગદીશ મંદિર ખાતે વહેલા સવારે 5 વાગે ભગવાન જગન્નાથની મહાઆરતી કરી ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને નવીન સિલ્કી ખાદીના વસ્ત્ર પરિધાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભગવાનને કોળું, ગવાર અને ખીચડીનો નૈવેદ્ય ચડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરે 12:39 કલાકે ભગવાન જગન્નાથને બહેન સુભદ્રા ને ભાઈ બલરામને સિલ્કી ખાદીના કાપડમાંથી તૈયાર કરવામાં આવેલા રજવાડી વાઘા પહેરાવવામાં આવ્યા હતા. તેમજ ભગવાન જગન્નાથને 56 ભોગનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિર પરિસરની બહાર ઉભેલા ત્રણેય રથોમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની મૂર્તિઓને જય રણછોડ માખણ ચોરના જયઘોષ વચ્ચે વિરાજમાન કરવામાં આવતા અબિલ ગુલાલની છોડો ઉડાડતા સમગ્ર વાતાવરણ જગન્નાથમય બન્યું હતું. તો રથયાત્રા પ્રસ્થાન સમયે મંદિર આજુબાજુના રહીશોએ ભગવાનનો રથ ખેંચનાર ખલાસી પર પાણીનો છંટકાવ કરી સૌને રીઝવ્યા હતા. આ વખતે રથયાત્રાનો રૂટ લાંબાતા 4.5 કિલોમીટરની જગ્યાએ 6 કિલોમીટરનો રૂટ કરવામાં આવ્યો હતો. રથયાત્રા જગન્નાથ મંદિરથી નીકળી હિંગળા ચાચર, બગવાડા દરવાજા, રેલવે સ્ટેશન રોડ થઈ રેલવે ગરનાળા થઈ બીએમ હાઈસ્કૂલ, સુભાષ ચોક થઈ જૂનાગંજ બજાર, હિંગળા ચાચર મુખ્ય બજાર, ગીવટા નાકા, ત્રણ દરવાજા, મદ્રાસા, રતનપોળ, સાલવીવાડા ચોક, ગુર્જરવાડા ચોક, મોટીસરા, ત્રિકમ બારોટની વાવ, શાહનો પડો, ભાલણ કવિની ખડકી, રોકડિયા ગેટથી રાત્રે નિજ મંદિર પરત ફરી હતી. ભગવાન જગન્નાથની 142મી રથયાત્રા પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, નાયિકા દેવી ફિલ્મની અભિનેત્રી ખુશી શાહ, ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, શૈલેષભાઈ પટેલ, પાટણ કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિન્દ્ર પટેલ, એપીએમસી ચેરમેન સ્નેહલ પટેલ, બેબા શેઠ, કિશોર મહેશ્વરી, પિયુષભાઈ સોમપુરા, હરેશભાઈ જોશી સહિત અન્ય મહાનુભાવો, રાજકીય સામાજિક અગ્રણીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. 142મી રથયાત્રાને સફળ બનાવવા મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય, બેબાભાઈ શેઠ, હેમંત તન્ના, કાંતિલાલ પટેલ, હર્ષદભાઈ રાવલ, પ્રવીણભાઈ બારોટ, વિનોદભાઈ પટેલ, અશ્વિનભાઈ જોશી, વિનોદભાઈ જોશી, મંદિરના પૂજારી કનુભાઈ શુક્લ સહિત રથયાત્રા સમિતિના સેવાભાવી કાર્યકરો સાથે જગન્નાથ ભક્તોએ જહેમત ઉઠાવી હતી. પોલીસ દ્વારા સમગ્ર રથયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરમાં નીકળેલી રથયાત્રામાં આવતા ભક્તજનો માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર પાણી, શરબત, ચા નાસ્તા, મહાપ્રસાદ, કેન્ડી સહિત વિવિધ પ્રકારના સેવા કેમ્પ યોજી લોકોની સેવા કરવામાં આવી હતી. રથયાત્રામાં મહાપુરુષોની ઝાંખીઓએ આકર્ષણ જમાવ્યું હતું. રથયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગાવાહિની મહિલાઓ દ્વારા વિવિધ કરતબો કરવામાં આવ્યા હતા. કમલેશ પટેલ, PATAN EXPRESS.
આજે પાટણ શહેરમાંથી 142મી ભગવાન જગન્નાથની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળવાની છે. આ રથયાત્રા સમગ્ર હિન્દુ સમાજની અસ્મિતા છે અને પાટણ શહેરની આન બાન અને શાન છે. આ રથયાત્રાની તમામ તૈયારીઓ મંદિર ટ્રસ્ટ તરફથી અને રથયાત્રા સમિતિ તરફથી પૂર્ણ થઈ ચૂકી છે. આ રથયાત્રા પાટણના નિર્ધારિત રૂટ ઉપર બપોરે 2 વાગે પ્રસ્થાન કરશે. ચાલુ સાલે બગવાડા દરવાજાથી સ્ટેશનવાળો અંશતઃ રૂટમાં ફેરફાર કરવામાં આવે છે, જે વધીને 4.5 કિલોમીટરના બદલે 6 કિલોમીટર થવાનો છે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અને જિલ્લા પ્રશાસન તરફથી અમને ખૂબ જ સહયોગ મળે છે. આ રથયાત્રાની અંદર 800 પોલીસના જવાનો ખડે પગે તૈનાત કરવામાં આવ્યા છે, જેથી આ રથયાત્રાની અંદર કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ બને નહીં. પાટણના નગરજનો, ધર્મપ્રેમી જનતા, ભાવિકો શાંતિપૂર્ણ માહોલની અંદર ખૂબ શાંતિપૂર્વક ભક્તિભાવના વાતાવરણ વચ્ચે સરળતાથી દર્શન કરી શકે તે પ્રકારનું મંદિર પરિસર, મંદિર ટ્રસ્ટ અને પોલીસના સંકલનથી સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત નગરપાલિકા તરફથી રથયાત્રાના રૂટ ઉપર તમામ ખાડા ખબડા હોય બધા એનું પિચિંગ થઈ ગયું છે, ઝાડનું કટિંગ થઈ ગયું છે. જીબી તરફથી રથયાત્રાના માર્ગ ઉપર જ્યાં જ્યાં નડતરરૂપ હોય વાયરિંગ, આજ સવારે પણ કામ ચાલુ હતું, એ વાયરો જીબીના જવાનોએ પણ ઊંચા ઉઠાવી લીધા છે. જંગલ ખાતું હોય, આરોગ્ય ખાતું હોય, પીડબ્લ્યુડી ખાતું હોય, તમામ જુદા જુદા ગવર્મેન્ટના ખાતાઓ તરફથી, એમના અધિકારીઓ તરફથી અમને પૂર્ણ સહયોગ મળે છે. સૌ એક ભેગા થઈ આ જિલ્લાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, કોંગ્રેસના હોય, આપના હોય, એક મતે સૌને આનંદ ઉલ્લાસ છે અને આ રથયાત્રા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં નીકળે એવું સૌની ઈચ્છા અને પ્રયત્ન છે. આ સિવાય નગરપાલિકા પણ આ રૂટ ઉપર સંપૂર્ણ સફાઈ સવારથી શરૂ કરી છે. ઠેર ઠેર એક પણ જગ્યાએ ગંદકી ન રહે એવું સતર્ક રહી છે. આ વખતે જે રખડતા ગાયો અને ઢોર હતો એ ઢોરના માલિકોએ પણ સ્વયં મને વચન આપ્યું છે કે પિયુષભાઈ, અમારું એક પણ ઢોર અમે છોડવાના નથી. નગરપાલિકા તરફ અને પોલીસ તરફથી પણ 3 દિવસથી ઢોર પકડવાની પણ ઝુંબેશ ચાલે છે, એટલે કોઈ પણ માણસનો એક્સિડન્ટ બને નહીં એની પૂર્ણ રીતે વહીવટીતંત્ર પણ સતર્ક છે, અમે પણ સતર્ક છીએ. આ રથયાત્રાની અંદર 2100 મણથી વધારે પ્રસાદનું વિતરણ થવાનું છે. રથયાત્રાની અંદર 95થી વધારે ટેબ્લો, ઝાંખીઓ, ભગવાનના રથ, જેમ એક ખાલી ગુજરાતનો મુખ્યમંત્રી નીકળે એની પાસે કાફલો નીકળે, આ તો જગતનો નાથ છે. એટલે અનેક એની અંદર ટેબ્લો, ભક્તો, હાથી, અરે સોરી ઘોડા, ઊંટ શણગારેલા અનેક દિવ્ય રથ, જુદી જુદી ધાર્મિક સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ, રાજકીય સંસ્થાઓ સૌ આની અંદર હર્ષોલ્લાસ સાથે ભાગ લઈ અને આ રથયાત્રાને સફળ બનાવવા માટે સવારથી જ થનગની રહ્યા છે. પાટણની જનતા ભગવાનના દર્શન માટે આતુરતાથી રાહ જોઈ રહી છે. ગણતરીના કલાકો બાકી છે. રથયાત્રાનું ભગવાનને રથમાં 12:39 પરંપરાગત મુહૂર્ત મુજબ ભગવાનને સમયસર રથની અંદર પધરામણી કરવામાં આવશે અને ત્યારબાદ નાનકડો સ્વાગત સન્માનનો કાર્યક્રમ કરી અને રથયાત્રાનું પ્રસ્થાન આપણા રાજ્યના ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પાટણના લોકલાડીલા સાંસદ, પાટણના ધારાસભ્ય કિરીટભાઈ અને રેન્જ આઈજી આવવાના છે. ચાલુ સાલે આપણા ત્રણેય જિલ્લાના વિભાગીય વડા છે, રેન્જ આઈજી સાહેબ, કલેક્ટર સાહેબ, સૌનું સન્માન થશે અને એ બધા મહાનુભાવોના ઉપસ્થિતિ અંદર રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે. જય જગન્નાથ.
આજના ઐતિહાસિક દિવસે પાટણની અંદર 142મી રથયાત્રા જ્યારે હમણાં જ થોડા જ સમયમાં નગર દર્શને નીકળવાની છે, ત્યારે અમે સૌ અમારા આદરણીય સંસદ સભ્ય શ્રી ઋષિ પટેલ સાહેબ, મોહનભાઈ, સંસ્થાના પ્રમુખ પિયુષભાઈ, દાતાશ્રીઓ, બહેનશ્રી, અમારા નાયિકા દેવીનું જેમને પાત્ર ભજવ્યું તે બધા જ આગેવાનશ્રીઓએ ભગવાનના દર્શન કર્યા, આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અને આજે એક વાતનો ગૌરવ છે કે સમગ્ર ભારતની અંદર રથયાત્રા જે ઇતિહાસ છે, એવું કહેવાય છે કે ક્યારથી શરૂ થઈ એ તો કહેવું બહુ મુશ્કેલ છે, તો 1800 વર્ષ પહેલા શરૂ થઈ હતી એવું એક કોઈ શાસ્ત્રમાં મળે છે. આ તો બહુ જૂનું હશે. એની સાથે સાથે 147 એટલે 148મી રથયાત્રા અમદાવાદમાં નીકળવાની છે અને આપણે પાટણ એટલે ત્રીજા નંબર 142 વર્ષ જૂનું આટલું આપણું સોલંકી યુગ પાટણ તો વિશ્વમાં જે વખત 10 શહેરો મુખ્યત્વે કહ્યા હતા એમાં 10મા નંબરનું વિશ્વનું સૌથી મોટું શહેર અહીં આગળ હતું. આવી પવિત્ર ભૂમિ પર જ્યારે ખરેખર આજ રથયાત્રા નીકળવાની હોય ત્યારે અમારા બધા આગેવાનશ્રીઓએ પિયુષભાઈથી માંડીને એના ટ્રસ્ટી મિત્રોથી માંડીને ગામના ભક્તજનોથી માંડીને આજુબાજુના લોકો એવું કહેતા કે લાખો લોકો ભેગા થાય, અવ્યવસ્થા થાય, ધીમે ધીમે શ્રદ્ધાનું માધ્યમ અતિશય વધીને લોકો દર્શનાર્થે બહુ જબરજસ્ત ભીડ થતી. ત્યારે આદરણીય અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવેલા. અમે બધા જ જેટલા બેઠા છીએ બધા આગેવાનો એમને રજૂઆત કરી અને મુખ્યમંત્રીશ્રીએ કોઈ પણ જાતની અડચણ આવે છે કે નહીં એ તપાસ કરીને આજનો ભવ્ય દિવસ એમ કહી શકાય કે 142માં વર્ષે પ્રવેશ્યા અને જે રથ જે રૂટ હતો એ રૂટ બદલીને આજે મને લાગે છે 1.5 કિલોમીટર રૂટ, 1.5 કિલોમીટર રૂટ વધાર્યો છે.
1.5 કિલોમીટર વધુ.
ખરેખર ગુજરાત સરકારને અને આપણા સૌ જનો વતી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ટ્રસ્ટીશ્રીઓએ જે મહેનત કરી, દિન પ્રતિદિન દાતાશ્રીઓને ઊભા કરીને મંદિરનું કેવી રીતે નિર્માણ થાય, ભક્તોને કેવી રીતે વધુમાં વધુ સુવિધા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે, એમને પણ દિલથી બિરદાવું છું. અને એમ કહું છું કે આવી પવિત્ર ભૂમિ પર જ્યારે રથયાત્રા નીકળતી હોય ત્યારે એના નીકળવા માટેના પણ ઘણા બધા રીઝન હોય છે. લોકો કહેતા હોય છે આપણી જે પરંપરા મુજબ, એમ સૌથી મોટી પરંપરા એ પણ છે કે ભગવાન જ્યારે નીકળે ત્યારે ઘણા બધા લોકો મંદિરે ના આવી શકતા હોય, કોઈ અપંગ હોય, કોઈ બીજા હોય, તો ભગવાન ખુદ એમના ઘરેથી પસાર થઈને પણ એમના દર્શન આપતા હોય છે. આ બધા રિવાજોમાં એક રિવાજ પણ આ પણ હોય છે. તો બધા જ લોકો આપણે દર્શન કરીને આજે પવિત્ર રથયાત્રાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, જે વિશ્વમાં જે ભારત સોનાની ચીડિયા કહેવાતું હતું, વિશ્વગુરુ હતું, જ્ઞાન માટેનું ભારત હતું, એ આખા વિશ્વમાં ફરીથી આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સરસ કામ કરી રહ્યા છે, એમને શક્તિ પ્રાપ્ત થાય અને વિશ્વગુરુ બનીએ. ફરીથી વિશ્વમાં દરેક માધ્યમથી આપણે ભારત એ વિશ્વના અનેક ક્ષેત્રે આપણું વસુધૈવ કુટુંબની ભાવનાથી દરેકનું કલ્યાણ થાય એ પ્રકારની ભૂમિકા ભજવીએ. ફરીથી પિયુષભાઈનો અને એમના ટ્રસ્ટી મિત્રોનો આભાર મારી વાત પૂરી કરું છું.